હા, તો આપનું શું નામ?
મારું નામ દયાલગીરી.
ખૂબ ખૂબ આભાર તમારો, આવો મસ્ત ઇતિહાસ જણાયો.
નમસ્કાર મિત્રો, હું છું Nil soni અને આજે આપણે જઈ રહ્યા છીએ સઈ ગામ પાબુદાદાના દર્શન કરવા જઈ રહ્યા છીએ. અને સઈ એટલે તપોભૂમિનું ગામ, સંત અને સુરાનું ગામ, જ્યાં હોથલ પદમણી અને ઓઠો જામની ઇતિહાસની વાતો છે અને જ્યાં સંત ભભૂતગીરીજી પોતાનો ધૂણો પ્રગટાયો હતો. તો આજ બન્યા રહેજો. નમસ્કાર મિત્રો, હું છું Nil soni અને આજ સઈ મુકામે આવી ગયો છું પાબુદાદાના દર્શન કરવા. અને આ છે પાબુદાદાનું વિશાળ અને ભવ્ય મંદિર. તો આપ બન્યા રહેજો, આપને હું દર્શન કરાવીશ. નમસ્કાર મિત્રો, અને આ છે સઈ ગામનું પાબુદાદાનું મંદિર પરિસર, એકદમ ભવ્ય અને વિશાળ છે. અને આ છે મંદિર પરિસરનું પ્રાંગણ. જો મિત્રો, બહુ જ એકદમ ભવ્ય અને વિશાળ પાબુદાદાનું પરિસર છે, મંદિર પરિસર. આપને હું પાબુદાદાના દર્શન કરાવું. મંદિરની અંદર પ્રવેશતા જ તમને શ્રી પાબુદાદાનો મઠ એમ લખેલ વંચાશે અને અંદર આપણે જશી ગર્ભગૃહમાં. આપણને અહીં ઢોલ ને એ બધું છે. અને આ છે શ્રી પાબુદાદા, દર્શન કરો મિત્રો પાબુદાદાના. મિત્રો, મંદિર પરિસર એકદમ ભવ્ય અને વિશાળ છે, મસ્ત કોતરણીવાળું છે, અલૌકિક છે અને અદ્ભુત નકશીકામ કરેલ છે. તો આ છે પૂરો અંદરનો મંદિર પરિસર, દર્શન કરો. અદ્ભુત નકશીવાળા સ્તંભ છે મંદિરના, મસ્ત કોતરણી કામ કરેલ છે. તમને ચારે બાજુથી મંદિર પરિસરના દર્શન કરાવું છું.
આપણે પ્રદક્ષિણા કરી લઈ.
આપ.
મૂળ Pabuji rajasthan થી આવ્યા જ્યારે એમની ભત્રીજીને પોતે વચન આપેલું હતું કે જ્યારે નાની હતી ત્યારે હિંચકો નાખ્યો ભત્રીજીને, આંસુબાઈને કીધું તને લંકાની હાટું આપી દાયજામાં.
હમ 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 બરોબર
તો સમય વીતી ગયો, ભત્રીજીના લગ્ન થઈ ગયા.
બરોબર.
પછી આ પાબુજીની વાત હતી ભૂલાઈ ગઈ, સમય નીકળી ગયો.
વિસરાઈ ગઈ.
એટલે તો સમય જતા એમના સાસુને નણંદોને આંસુબાઈને મેણા આપે કે મને સાંઢું તમે આપો, ને હવે હું જીવી નહીં શકું, મેળા મારા સહન થતા નથી.
હમ બરોબર. હમ
તો પોતે રત્ના રાયકાને પત્ર લઈ અને પાબુજીએ કોલોગઢ મોકલ્યો.
હમ
અને રત્નો રાયકો રાતને સમય આવીને ત્યાં દ્વાર હંધા બંધા પાબુજીના, અને પોતે પાબુજીનું સ્મરણ કર્યું.
હમ
એટલે હાંડળી કૂદી અને ઘટનો કુંગરો ભાંગીને અંદર પણ રાતે પડી. તો હંધા ત્યાંના હંધા માણસો એમના સિપાહી પાબુજીના હંધા ઉઠી ગયા. ચોર આયા ચોર, ભાઈ હું ચોર નથી, પાબુજીને સંદેશ દેવા માટે આવ્યો, રત્નો રાયકો છું.
હમ
એમની ભત્રીજીને વિપત્તિ છે એટલા માટે હું આવ્યો પત્ર દેવા.
હમ હમ
તો પાબુજી એમને બોલાવો રાતના રાયકાને આપીને પાબુજીને પોતે પત્ર આપ્યો.
હમ બરોબર બરોબર.
અને પાબુજી વાંચેલું, પાબુજી ઊભા થઈ ગયા આસનમાં, ઓ આટલું બધું સમય ગયો, હું ભૂલી ગયો હવે.
બોલી ગયો, હા.
તો પછી રત્ના રાયકાને કીધું જ્યાં સુધી હું સાંટું નહીં આપું, બરાબર.
હમ
ભત્રીજી કે પોતે પોતે ગયા પોતે સવારે અને ભત્રીજીને વચન આપ્યું કે હવે જ્યાં સુધી સાંટું નહીં આપું તમને દાયજામાં ત્યાં સુધી આ મારવાડનું પાણી નહીં પીવું.
બરોબર. હમ હમ બરોબર, હા.
તો પોતે તેમના સૈનિક સાતવીસો ભીલ ચાંદો ઢેમો એમના પ્રધાનો અને લઈને પોતે ત્યાંથી નીકળી ગયા.
બરોબર
એટલે પહેલાં જે સહી ગામમાં વાગડ આવ્યા, સહી ગામ પોતે આ એટલે આ એમને ભૂમિ અને પવિત્રને રળિયામણી લાગી અને અહીંયાના માણસો પણ માયાળુ લાગ્યા.
બરોબર. હમ
બાજુમાં કાઠી લોકો પહેલાં રહેતા, સમય 500-700 વર્ષ પહેલાં, હા કાઠી રહેતા.
હા, કાઠી દરબાર.
ત્યારે આ ગામ પછી વસી વળી બાજુમાં, પહેલાં બાજુમાં થોડો હતો સામે ડુંગર ઉપર, હા વાટને નેસડા આંધા હતા.
હમ હા, પેલે તો જમાનામાં વાંટ નાખીને રહેતા. હા
તો અહીંયા પાબુજીને ગામના માણસોએ દાદાને કે તમે રોકાવો, તો મને સમય નથી. ત્યારે હોથલ પદમણી ને ઓઢો જામ સહીમાં યાતીમાં પોતે સહીમાં પહેલાં જાય રહેવા લગ્ન કરીને.
હા. બરોબર. હમ
તો આ ભીલો હતા સહીના શરણમાં હતા, ઘોડા પાવા ગયા તે તીરકામઠા જોયા એટલે અંદર પૂછા કરી માતાજી કે તમે કોણ, શું શિકારી? હતો કે બેન શિકારી નથી, પાબુજીના સૈનિક સહી.
હા, બરોબર.
ને નાવા ધોવાયા ઘોડા પર, પાબુજી વડને ત્યાં ઘોડી બાંધી છે.
બરોબર.
અહીંયા વડ મોટો હતો, આ મંદિર છે ત્યાં, ત્યાં ઘોડી બાંધી જાજમથી પોતે બિરાજમાન થયા.
હા હા હા, બરોબર.
તો આ માતાજી પોતે વથલ માતાજી અહીંયા આવ્યા અને ચારણા માતાજી, ત્યારે પોતે આ વડ હતો એ હાજે મોતી વરસ્યો, દાદાને વધાયા, વડમાંથી મોતી હાજે મોતી વરસ્યો.
બરોબર. હા. હમ. બરોબર.
તો હવે તમે દાદાને કે રોકાવો અહીંયા, તો કે હું સમય આવી પણ હમણાં ટાઈમ મને નથી કે બેન, પણ બીજું મારા જેવું કાંઈ કામકાજ હોય તો મને જણાવો.
હા હા હા, બરોબર.
ત્યારે દાળમાં દઈ અને ભૈરવ નામના બે રાક્ષસ આ 100 એકર જમીન છે અંદી આખી કુમાર કહેવાય.
હા હા હા.
તો આમાં કોઈ વાસુડાને માલધારીયાને મારતા અને કોઈને રહેવા ન દેતા, હત્યા કરી નાખતા.
હમ હમ.
તો વિનંતી કરી માતાજી કે તમે આમનો સહાર કરો ભેરબાનો અને આ ભૂમિ આ વસાવો.
બરોબર. બરોબર.
તો પછી પોતે ભૈરવને પોતે ભાલાથી ફેરવીને પાતાળમાં નાખી દીધો, ઉપર ઘોડી ડાબો મારે પાતાળને આ જગ્યા પર ઉતરી ગયો.
બરોબર.
અને દાળમાં હતા એ પોતે દાદાના ચરણ પકડ્યા કે મને જીવતો મેલો કે હવે હું કોઈ ત્રાસ નહીં આપું.
હમ. બરોબર.
તો દાદાએ મારા હાથ મૂકી માથે કે આ તું આજથી તું પૂજાઈશ કે દેવ તરીકે, અને તને જાતર ચડાવશે માણસો.
બરોબર. હા હા, બરોબર.
એ સામે ડુંગર દાડમગઢ ડુંગર રહ્યો ને ત્યાં જે સ્થાપના છે, સામે ડુંગર દેખાય, સામે ડુંગર દેખાય ને સામે, એની પાછળ બે ડુંગર મોટા છે, પણ એ દાડમગઢ જ કહેવાય, સમજ્યા ડુંગર.
એ કયા કે શું? હા, દાડમ કરો.
હા, એની અંદર પોતે ત્યાં સ્થાપના આપી એમને.
એ એ સ્થાપના આપી. હા, અને હજી પૂજાય છે.
હા, પૂજા અત્યારે પણ એ પૂજા છે ને સાની ચડાવે, લોહાર સુતાર તલ ચડાવે ને તલવાર એને ચડાવે.
હા હા,
પછી દાદાના 12 મહિને અહીંયા મેળો ભરાય ત્યારે એનો ભોગ દેવા જાય રાતે 12 વાગે ભોપાઓ બંધાય, વર્ષે એકવાર બારસને દિવસે એનો ભોગ આપે, લોકો બીજાને નુકસાન ન કરે.
બરોબર. બરોબર. હા, બરોબર. બરોબર.
પછી દાદા અહીંયા સમય રોકાય ને પછી પોતે અહીંયાથી નીકળી ગયા, કંદકોટ થઈને પોતે સીધા પાકિસ્તાનમાં ગયા, સમજ્યા?
બરોબર.
અને ત્યાં પોતે ગાયો લઈને પાછા સાંઢો લઈને પાછા આવ્યા અને પાછા લગ્ન કરવા પાછા ત્યાં કામ આવી ગયા. પછી સહીમાં ઘોડી પ્રગટ કામ આવી ગયા પછી પ્રગટ થયા વડ નીચે, ઘોડી જમીનમાંથી પ્રગટ થઈ અને પરચા આપ્યા અને પોતે અહીંયા પૂજાણા.
બરોબર. હા,
એટલે આ દાદાનું જીવતાનું બેસણું પહેલું પહેલું ત્યાં કામ આવી ગયાનું ત્યાં મારવાડ કોળુમઠ, અને આ જીવતાનું બેસણું પોતાના ખુદ દાદા બેસાડેલા, કોઈના બેસાડેલા નહીં, ખુદ આ જીવિત પોતે પોતાનું બેસણું ખુદ પ્રગટ થયા એમ.
બરોબર. હા, બરોબર. નહીં, જીવિત અહીં આવ્યા હતા, પ્રગટ થયા સ્વયં.
એટલે જગતના હંધાયના પાબુ દાદા જે નમે એના, સમજ્યા?
નમે એનો દેવ એ તો.
હા, દરેકના આ જગ્યાએ દરેક નમે 18 હું મેન, એટલે મેન મંદિર એટલે 18 કોમ નમે દાદાને.
હા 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 હા, 18 વર્ણના દર્શન એ તો છે. હા હા,
અને દાદા હાજબરાજ છે, આની આટલી જગ્યા દાદાની પડી, એમાં ગાયું માલ ઢોર ચરે પણ કોઈ હકદાવો ન કરે એની અંદર.
બરોબર.
100 એકર જમીન છે આખી, ચારે બાજુ હતી.
બરોબર. આટલી 100 એકર જમીનમાં. બરોબર.
એના પશુ અબોલા અંદર જરે એમાં.
હો, અબોલા જીવ જ્યારે કોઈ નહીં, આમ પોતાની માલિકીની નહીં,
ના બાર ના માલિક કોઈ કરે જ નહીં, કરે તો તાત્કાલિક એમને પરચો પડી જાય.
પરચો મળી જાય એવો એવો દાદાનો અહીંયા શ્રદ્ધા છે.
હા, તાત્કાલિક. અહીંયા અત્યારે 1000 2000 ઢોરો બેસે ગામના હંધાય, અને કોઈ નથી, કોઈ પોદરો કે ધૂળ ન લઈ જાય નહીં, બીજો કોઈ ન લે.
હા, એમ ના, બહુ
પૂજારી દાદાની જમીન પૂજારીની છે, એમાં કોઈ લેવું દાદાની રજાથી લઈ જાય, બાકી બીજો કોઈ ગામનો ન લઈ શકે.
બહુ સારું.
એટલે દાદા હજુ છે, પોતે બિરાજમાન છે ખુદ. ને આ લક્ષ્મણજીનો અવતાર શેષનારાયણ ભગવાન છે, સમજ્યા બાબુજી.
હા હા, તો આપનું શું નામ?
આવી દાદાની માનવ દયાલગીરી પૂજારી.
ખૂબ ખૂબ આભાર તમારો, આવો મસ્ત ઇતિહાસ જણાયો અને આભાર કે આપણા ઇતિહાસને સંજોગ રાખવા માટે. તો ખૂબ ખૂબ આભાર.
ધન્યવાદ.